સુરત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરીથી વિવાદમાં આવી ગઈ. વૃદ્ધ દર્દી સાથે અમાનવીય વ્યવહાર કરવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આ વૃદ્ધને આખી રાત સારવાર ન આપવામાં આવ્યા હોવાના આક્ષેપ પણ છે. જોકે હાજર મહિલા રેસિડેન્ટ ડોક્ટર દ્વારા દારૂ ન મળવાને કારણે ખેંચ આવ્યા હોવાનું જણાવી પરિવાર સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું. આ મામલે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા કમિટી બનીને તપાસ હાથ ધરાઈ છે. વિવાદોનો પર્યાય બની ગયેલી સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં વધારે એક વિવાદ સામે આવ્યો, જેમાં જિલ્લાના કીમ ખાતેથી પાસઠ વર્ષીય મનસુખભાઈ ગેમરભાઈ ટેલરને ખેંચ આવતા રાત્રિના દરમિયાન સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ઘરમાં બાદમાં તાત્કાલિક મેડિસિન વિભાગમાં દાખલ કરાયા. જોકે સારવારના બીજા દિવસની રાત્રે આખી રાત કોઈપણ પ્રકારની સારવાર ન આપવામાં હોવાનું પણ પરિવાર કહી રહ્યું છે. મેડિસિન વિભાગના વોર્ડ નંબર ફાઇવ એમાં પરિવાર વૃદ્ધને લઈને પહોંચ્યો હોય, જ્યાં મહિલા રેસિડેન્ટ ડોક્ટર અને અન્ય સ્ટાફ સાથે બોલાચાલી પણ થઈ, વિડીયો પણ બનાવાયો. મહિલા રેસિડેન્ટ ડોક્ટર દ્વારા જણાવાયું કે દારૂ ન મળવાને કારણે વૃદ્ધને ખેંચ આવે છે. આ બાબતે ડોક્ટર અને દર્દીના પરિવારજનોમાં સામસામે આક્ષેપો કરી રહ્યા છે.
તો હમણાં જ મેં જોયું, મીડિયા વતી અને મારા જે આરએમઓ સાહેબ છે એને મને મોકલ્યું છે અને એને પાસેથી પ્રાથમિક જાણકારી લેતા મને એ ખબર પડી છે કે દર્દીની ટ્રીટમેન્ટ ચાલતી જ હતી. હવે એ જે ગેરસમજ થઈ છે કે ટ્રીટમેન્ટ આપતી અપાતી નથી કે એ પેશન્ટના અને એ તપાસનો વિષય છે, એના માટે હું તપાસ કમિટી નિમીને પછી એ જે આગળની તપાસ છે કે કારણ શું છે આ બધાનું. અને જે વાત વિડીયોમાં દેખાય છે કે ભાઈ દારૂ ના મળી અને એના કારણે ખેંચ આવી છે, તો એ કદાચ ડૉક્ટર જે છે એ જે વિડ્રોલ સિમ્ટમ્સ છે એના માટે સમજાવવાનો પ્રયત્ન કરતા હશે. જેમાં જે આપણે વ્યસન જે હોય છે એ સૌથી પહેલાં એની ટ્રીટમેન્ટમાં જે વ્યસન જે રોકવાનું હોય છે એના કારણે પણ વિડ્રોલ સિમ્ટમ્સ આવતા હોય છે. અને એના વિડ્રોલ સિમ્ટમ્સની જે અને એક તો જે વ્યસન હોય છે જેના જે વસ્તુથી એના આડઅસર હોય છે અવયવો પર અને જે વિડ્રોલ છે એના એના પર હોય છે. હવે ખેંચ આવવાનો વિષય છે છે એ વિડ્રોલના ભાગરૂપે હોઈ શકે કે વ્યસનના લીધે હોઈ શકે અને બીજું પણ કારણ હોઈ શકે, એ તપાસનો વિષય હતો. એના માટે જે એમઆરઆઈ કરાવવાની હતી એ બાબત લઈને કંઈ એ માથાકૂટ થઈ હતી. છતાંય હું તપાસ કમિટી નીમું છું, જેમાંથી એ ખબર પડશે કે કારણ મુખ્ય કારણ શું હતું. કારણ કે હોસ્પિટલમાં એટલા બધા દર્દીઓ આવતા હોય છે, ડૉક્ટરની કોઈ એ એવું એ નથી હોતી કે ભાઈ કોઈને એ કરવાનું ખોટું કરવાનું હોય. હવે આ બાબતમાં શું થયું છે એના માટે તપાસ કમિટી જે નિર્ણય આપશે એ પ્રમાણે ચોક્કસપણે એક્શન લેવાશે.